સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી મહાહેતવાળી દયાળી જ માતો. તાલીઓનો તાલ આપો. સાવરિયો ઘટમાય રે રમૈયો ઘટમાય, સાવરિયો ઘટમાય રે રમૈયો ઘટમાય, ધન કટે ધન કટે ધન કટે ધન કટે ધન કટે ઢૂંઢવા જાઉં રે સાવરિયો ઘટમાય. ઓ સાવરિયો ઘટમાય રે રમૈયો ઘટમાય સાવરિયો. તો આ પાંચ સ્વર નો બનેલો આ રાગ, ધાની રાગ, એની ઉપર આધારિત આ રાજસ્થાનની ધરતીનું લોકગીત. પણ હું જે વાત કરું છું એ કે બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બોલીઓ બદલાય છે, ભાષા બદલાય છે, પણ મને અને તમને મારું અને તમારું આ સંગીત છે ને એ જોડીને રાખે છે. રાજસ્થાનની ધરતીથી તમે ધીરે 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 કરતા મારી ગરવી ગુજરાતની ધરામાં આવો, એ આવો, એ આવો આવો, એ ભાઈ ભાઈ પધારો મારા ગરવી ગુજરાતની ધરતીમાં. પણ તમે જેવા જ આ ગરવી ગુજરાતની ધરતીમાં આવો એટલે અહીંયાના મારા લોક કલાકારો આજ રાગમાં અને આજ સ્વરમાં, ભાઈ આજ રાગમાં આજ સ્વરમાં આજ રાગમાં આજ સ્વરમાં ગાતા હોય ગાતા હોય, પણ શું એ કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને ખાઈ, કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો વે હોવે હોવે. એ ગાશો એ હોવે હોવે એ હોવે હોવે. તમારે શું ગાવાનું છે? કે હોવે હોવે એ હોવે હોવે એ હોવે હોવે એ હોવે હોવે. તો હવે જ્યારે જગ્યા આવે ત્યારે તમારે લોકોએ આખે આખી આ સભામાં જેટલા લોકો ઉપસ્થિત છે, બધા છેક છેલ્લે સુધી જે લોકો ઊભા છે એ બધા એક સાથે ગાવાનું છે. હોવે હોવે, તૈયાર છો? એ રાધા રાણી રે બેઠા મેડી જેને કાંઈ, રાધા રાણી રે બેઠા મેડી જેને કાંઈ, જુએ રે મણિયારા તારે વાટ. ભાઈ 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 ભાઈ, એ મને મજા આવી ગઈ. હજી એક વાર ગાશો તમે લોકો? હોવે હોવે વારું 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 મણિયારા. તો હવે ફરી એક વખત તમારે બધાએ જોડે ગાવાનું છે કે રાધા રાણી રે બેઠા મેડી એને કાંઈ, રાધા રાણી રે બેઠા મેડી ને કાંઈ, જુએ રે મણિયારા તારી વાટ. હોવે મારું લાજી હો મણિયારા, એ હું તો તને મારું લાજી હો મણિયારા. એ હાલો ભાઈ ભાઈ, ક્યા બાત હે? એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, રૂડીને રંગીલી, એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, હે વાગે તારા, વાગે તારા ઝાંઝરનો જણકાર જો, હળવા હળવા હાલો ને તમે.
બેડા મેલા બેડા મેલા માન સરોવર પાળજો, ઈંઢોણી વળગાડી રે આંબલિયાની ડાળ મારે લોલ. એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી, એવી રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી. હા, જોવનિયું આજે આવ્યું ને કાલ જાશે, જોવનિયું કાલે જાતું રહેશે. જોવનિયાને હે નીરે જોવનિયાને પાઘડીના રાટા મારા કો, જોવનિયું કાલે જાતું રહેશે. જોવનિયું આજે આવ્યું ને કાલ જાશે, જોવનિયું કાલે જાતું રહેશે. જોવનિયું આજે આવ્યું ને કાલ સો તેરે આધીન. લાવ્યો છે રંગ રાજ શરણાયું સુર પખાજ દે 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 ઢોલ તાલ બાજે. સજદા ગોપી ગોવાળ રાસે રમવાને કાજ, હૈયેનું માંગ સૌનાજે. પણ માધવની વાણીના સાંભળીને સુરજીના રાધા ખીજાઈને થઈ છે નારાજ. રંગ ભીને રાધાને લઈ બેઠી બાધા, મોરલીયું બંધ કર માધા, કીએ છે એમ રંગીલી રાધા. તારી મોરલીયું બંધ કર માધા, કીએ છે એમ રંગીલી રાધા. છે એની સામે તો નાનું બાળક જ રહે છે. અને માણસને ગમે એટલી તકલીફ પડે, ગમે એટલી એની સામે મુસીબતો આવીને ઊભી રહે, પણ એ સમયે, તકલીફના સમયે સૌથી પહેલું નામ જે હોઠ ઉપર આવીને ઊભું રહે છે એ માનું હોય છે, જન્મ દેવાવાળી જનેતાનું હોય છે. એટલે દલપતરામની આ કવિતા હું અહીંયાથી ગાવા જઈ રહ્યો છું. હતો હું સુતો બારણે પુત્ર નાનો, છેક તો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેત વાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પૂતનાનો, રડું છેક તો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેત વાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે, મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેત વાળી દયાળી જ માતું, મહાહેત વાળી દયાળી જ માતું, મહાહેત વાળી દયાળી જ માતું. હવે જે સંબંધની વાત કરવી છે એ છે ભાઈ બહેનનો સંબંધ. ભાઈ બહેનનો સંબંધ કેવો છે કે બેન પોતાના વીરના કાંડા ઉપર એક નાનકડો એવો દોરો બાંધી, રાખડી બાંધી અને આમ કરીને આમ દસે આંગણીએ જ્યાં પોતાના વીરના ઓવારણા લે, દુખણા લે, ત્યાં એ વીરની ઉપર, એ ભાઈની ઉપર હજારો ગાવ દૂર પણ કોઈ મુસીબત હોય ને, કોઈ આફત આવવાની હોય ને, તો એ ભાંગીને ભૂકો થઈ જાય. એ બહેનના આશીર્વાદમાં તાકાત હોય છે, એ બહેનના ઓવારણામાં તાકાત હોય છે. અને એટલે એ ભાઈ બહેનના સંબંધ ઉપર હવે ગીત ગાવું છે કે કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી, એ ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. ડોરી ये खींची डोरी, पलने की तूने मोरी, मेरे सपनों को झुलाया सारी रात। भले बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, पर इतनी सी बात तो रखियो मेरी याद।
તેરી લાડકી મેં ઓ તેરી લાડકી મેં રે હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીઓ, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. એ મારા નેણા તણો, મારા નેણા તણો શણગાર છે જીઓ, અળગો ન મેલું હવે ઉરથી રે. એ હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીઓ, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હા, એ મારું ચિતડું, એ મારું ચિતડું, એ મારું ચિતડું ચોરાણું એની ચાલમાં, એ મારું ચિતડું ચોરાણું એની ચાલમાં, અરે હું તો વશરે થઈ છું એના વાલમાં જીઓ, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જી. એ મારા ઉરમાં ખૂંદો છે છેડો બાગનો, એ મારા ઉરમાં ખૂંદો છે છેડો બાગનો, અરે કાંઈ પાર નહીં મારા ભાગનો જીઓ, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરે કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીઓ, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. એ જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. સોનાઈ ઢોળી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા, એ કાન મુને ઘડુલો ચડાવ રે નાગર ઉભારો રંગ રસિયા. એ કાન મુને ઘડુલો ચડાવ રે નાગર ઉભારો રંગ રસિયા. સોના ઈંઢોણી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા. સોના ઈંઢોણી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા. કાંઠે તે કાન ઘોડા ખેલવે રે નાગર ઉભારો રંગ રસિયા. કાંઠે તે કાન ઘોડા ખેલવે રે નાગર ઉભારો રંગ રસિયા. એ કાન મુને ઘડું મને લાગો વાલા રે કનૈયા મોરલી વાળા રે, કાનુડા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા રે છગડા મુરલી વાળા રે. રમો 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 રમો. ગીતકાર મિત્રોને કહેવા માંગીશ કે સરકારી વંશમો રમો રમો રમી લો. તમે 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 મળવા તે ના આવો શા માટે? તમે મળવા તે ના આવો, તમે મળવા તે ના આવો શા માટે? ના આવો તો, ના આવો તો નંદજીની આણ મળવા આવેલા સુંદર શામળિયા, આવાયાને વાદળ ઉમટ્યા, આવાયાને વાદળ ઉમટ્યા. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ.